કેમ છે મિત્રો, મજામાં? આપણે હે ને ભાઈ ફરી એકવાર એક નવો vlog લઈને આવી ગયા છીએ. અત્યારે ઓલરેડી આપણે રસ્તામાં છીએ ને ભાઈ જઈએ છીએ સાસણ તરફ. તો હું કે જય ભાઈ, મજા આવશે ને?
જોઈએ, સિંહ દર્શન કરવા જાય છે.
બે દિવસનો મસ્ત મજાનો મિત્રો પ્લાનિંગ બનાવીને રાખ્યો, બરાબર? તમને જે જોવામાં મજા આવશે ને તો કન્ટિન્યુ છેટ લગીને બન્યા રહેજો, એટલે તમને ભાઈ જે આનંદ આવશે ને એ વાત ના પૂછો. મસ્ત મજાના નજારા દેખાડી. અને ભાઈ સાતમ આઠમનો તહેવાર છે તો અમારા ભાઈ ઘણા પ્લાનિંગ હતા પણ એ બધું કેન્સલ કરીને નીકળી ગયા અમે. છેલ્લે જો અત્યારે બે જ જણા નીકળ્યા છો, બે જ જણા, બરોબર? એટલે તમને બહુ મજા આવવાની છે વિડીયોમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
Shadows dance on the windowsill. Concrete dreams in the glow collide.
મિત્રો એવડો ફૂલ વરસાદ આવે છે બારે અને આને એસી ની હવા ફૂલે ફૂલ ચાલુ હતી, બરોબર? અમે સાપુતારા જવાનું વિચારતા, કેટલો સાપુતારા જવું હતું ને? સાપુતારા સાપુતારા જવાનો વિચાર કરતા હતા, પણ જો ભાઈ આમ શું કહેવાય, તમારા નસીબમાં લખેલું હોય ને તો બધી વસ્તુ આપને ગમે ત્યાં વસ્તુ મળી જાય, બરોબર?
મિની સાપુતારા થઈ ગયું.
એટલે ભાઈ બહુ મજા આવવાની છે મિત્રો, તો તમે કન્ટિન્યુ જોતા રહેજો. સાસણમાં તો હે ને ભાઈ કઈક અલગ જ એમ મજા આવી છે, બરોબર ને?
મિની સાપુતારા, સાપુતારામાં પાછા સિંહ.
મિની સાપુતારા
Breathe it in, let the waves decide.
એટલે કે સાસણમાં બહુ ટ્રાફિક હશે કે
ત્યાંથી આવે, ત્યાં વાળા અહીંયા આવે ને આપણા વાળા અહીંયા જાય.
મિત્રો, જેટલા છે ને બધા ઓલી બાજુ વાળા છે ને, યુપી વાળા ને એ બધા છે ને અહીંયા આપણે ગુજરાત આવે ને આપણે બધા ઉજ્જૈન ની બાજુ જાય છે. જો હા, જો મિત્રો ખરેખર એમ કઈક તો એમ થાય કે ભાઈ આપણે થોડા ઘણા તો સુખિયા માણસ છીએ કે ભાઈ, બાકી એને અમે ટેમ્પામાં બહુ રેકડા, બહુ એટલે બહુ પેલા રેકડા, ટેમ્પામાં રેકડા, રિક્ષામાં રેકડા, ભાઈ બસમાં આવતા હો, અમે સાસણ બસમાં આવતા.
બધા આમથી આમ જાય, ઉતા ઉતા જાય, જોયે ખાલી ગાડી.
એવું નથી કે ભાઈ આપણે આમ ગાડી લઈને જાય એટલે આપને તો ફરક જ ના પડે. મને તો કોઈ દી એમ ના થાય કે ભાઈ આમ આપણે ગાડી લઈને જાય તો એમાં હું, પણ આ તો પહોંચવા પૂરતું હે ભાઈ, જે સુવિધા હોય એમાં પ્રોવાઈડ કરીને આપણે હાંકતા રહીએ એમ, બાકી એવું ના હોય. અને હવે તમે ડુંગર જોયા રાખો અહીંયા જો,
Concrete dreams in the glow
આમાં સિંહ જોવા જવાનું હે આમાં. એટલે હલવો ખાવ જામફળ ખાવ?
જામફળ ખાઈએ, હલવો તો આ.
જામફળ. હાલો ભાઈ જામફળ, અવડા અવડા જામફળ, અવડા અવડા. જો હમણાં હું લઈ આવું પછી તમને દેખાડું. જો વાહ, મસાલો આપે છે એટલે ભાઈ
હમ
મીઠો તો જો મિત્રો, હાલો ખાવા હોય તો. હા હા, ફાઇનલી સાસણગીરમાં એન્ટર થઈ ગયા છે, જોઈ લો. અહીંથી ને ભાઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આખા આખા જો.
collide. Breathe it in, let the waves decide.
તો મિત્રો અત્યારે આપણે ગીર નેશનલ પાર્કમાં આવી ગયા છે. જોવાયા ભાઈ મસ્ત મજાનું સંઘાડેલું છે, પંદરમી ઓગસ્ટ ઉપર ઝંડો છે, જોઈ લ્યો ભાઈ, આખું ગુલાબની કણીથી ભાઈ ભરેલું હો, આખું આખું તળાવ જઈલા.
Streetlights flicker, a Morse
મિત્રો, એક વસ્તુ છે ને જાણવા જેવી એ છે કે ભાઈ તમારી જે વાઇબ છે ને એ આમ નેચરલ વાતાવરણ હોય ને એમાં બહુ મસ્ત મજાની વાઇબ આવે. એના જેવું છે ને આપણે ગમે એટલું કરી લઈએ ને તો બેસ્ટમાં બેસ્ટ એના જેવી વાઇબ આપણે ના થાય. હકીકત જોવા જેવું છે. જો અત્યારે જે ફૂલ છે ને આપણા પાસે જાય ને તો એટલી બધી સુગંધ આવે. જો મિત્રો, વિશ્વ સિંહ દિવસ હતો કાલે, કાલે કે પરમ દિવસ હતો, પરમ દિવસ હતો લીલા, હા પરમ દિવસ વિશ્વ સિંહ દિવસ હતો ને, તો જો સિંહને હાર પણ પહેરાવી દીધો.
વિશ્રાંત મકોડા ચડી ગયા માથે.
લાગે તો ઓરિજિનલ હો ભાઈ. એનું બચ્ચું વાં ઓલી બાજુ બચ્ચું, આ બાજુ જો કેસવાડી વાળો સિંહ ને આ ઓલો સિંહ, હાર પહેરાવી દીધો. વિશ્વ સિંહ દિવસ હતો ને તો જો આ જોઈ લ્યો. આહા, એટલે આ તો રિહાઈ ગયું લાગે.
code plea. Whispers rise from the cracks in the street.
તો મિત્રો લચ્છી પીવા આપણે હે ને પાછા બે કિલોમીટર કાપ્યા, કારણ કે એક્ઝેક્ટ છે ને ઓલા ગેટની સામે મળતી હતી લચ્છી, તો ત્યાં ન્યા ન પીધી બરાબર. અને જોવો અહીંયા હવે આપણે જયભાઈ લેવા ગયા છે લચ્છી, અને મસ્ત મજાના ફ્રૂટ, ગોળ, એ ટુ ઝેડ બધી છે ને નેચરલ વસ્તુ મળે હો. આમ જોઈ લ્યો. એટલે ભાઈ છે ને, જા હું તમને લચ્છીમાં દેખાડું, એ છે ને આપણા મિત્ર છે ખાસ, કારણ કે આપણે એને ઓલી ફેરે આવ્યા હતા ને આપણે સાસણમાં, તો એને એને આપણે વિડીયોમાં લીધા હતા, બ્લોગમાં લીધા, તમે જોયું જઈશે બરોબર. બહુ મસ્ત મજાની બનાવે. અને જોવો ભાઈ કડકા કડાક લચ્છી આવી ગઈ છે, આમાં કઈ ઘટે જ નહીં. આ જોઈ લ્યો જઈલા, ઓલી એને કઈ ગ્લાસમાં આપને, ઈ નહીં ઓલા કાચના ગ્લાસમાં, કાચના ગ્લાસમાં આપે ઈ.
ગ્લાસમાં જ છે આ. કાચમાં ગ્લાસમાં ના હોય, આમાં જ હોય, આમાં જ હોય. આમાં લઈ લે.
બાકી કાચના ગ્લાસમાં આપે ને તો આમ કરી ઉથમી કરી નાખો ને તોય પડે નહીં મિત્રો, એવી લચ્છી છે.
હા, આમાંય ના પડે,
લચ્છી ભાઈ લચ્છી, આમ જોવું હોય તો મિત્રો આવી લચ્છી હોય હો. અહીંની આપણે પી લઈએ ને તો ખાવાનું ભૂલી જાય. જેલા લચ્છી એટલે લચ્છી. હા, મજાના કૃષ્ણ ભગવાન છે, એને બધા નાચે છે, જોવો મસ્ત મજાના.
મને ખબર હોય ને.
અને અહીંયા અત્યારે ફાળો ઉઘરાવે કે ભાઈ જન્માષ્ટમીમાં જે ફાળો દેવો એ બરાબર. બાપ રે બાપ, સ્પીકર તો જોવો. હાય મેં મર હી જાઉં જો તુજકો ના પાઉં, બાતેં ના તેરી હે.
Loose-lipped poets on cobbled ground.
મિત્ર આમાં કેમ આપણે આ એને ખરેખર એક બહુ ખરાબ હે કે ભાઈ ગાયું છે ને બધે વચ્ચે હોય, જો જાય નહીં, હટે નહીં, બરોબર વહીચો વહી જ રહે. છોકરાની અત્યારે કેવી ઉંમર છે ને એના મા બાપના સંસ્કારથી છે ને ભાઈ આ બધી વસ્તુ એને કરવી પડતી હોય, કારણ કે એના મા બાપ શું હોય ખબર, ઈ જ દાન જ ખોટા હોય, કામના કામના દાન જ ખોટા હોય ને પછી આવી રીતના છોકરાઓને છે ને ભાઈ હજી ઉંમર ના થઈ હોય ને તો એ પેલા એને આવી રીતના પૈસા માગવા જો મોકલાવી દે. એટલે ભાઈ હકીકત વાત કરું ને કે આ વસ્તુ હે ને, જો એના મા બાપ હોય ને ભાઈ, તો એ માણસ છે ને કોઈ બારે આવી રીતના ના રખડાવે. હું કે તને તારા મમ્મી પપ્પા કોઈ દી રખડાવે આવી રીતના બારે ના રખડાવે.
રખડાવે ને પાછી નાની ઉંમર, એની ભણવાની ઉંમર છે, ભણવાની ઉંમર.
જો એના મા બાપના ભૂલ હોય ને તો વસ્તુ કે હવે હું આ જો અત્યારે મારી પાસે માગે છે બરાબર, હું એને કહું કે ભાઈ તમારે ખાવું હોય ને તો મારા ભેગા બેસી જાઓ, તમને ટોટલી હે ને લોજમાં જમાડી દે મસ્ત રીતના. તો એ નહીં કે ના ના પૈસા જોતા.
ભરપેટ ભરપેટ જમાડી દે. પેલા એમ કે ભૂખ લાગી ગઈ કે, પછી જો એમ કે હવે પૈસા જોઈએ એમ કે,
હમ આમ જોવો તો ખરા, ઉંમર તો જોવે નહીં અત્યારે શું હે. હવે આ જ ઉંમરમાં એના મા બાપ આવી રીતના શીખડાવી દેતા હોય મિત્રો, તો આગળ જતા હે ને ભાઈ એ જ જનરેશનમાં પછી એને ખબર પડશે ને એટલે આ બહુ ખરાબ વસ્તુ થાય એમ. એટલે ખરેખર હકીકત વાત છે ને કે અત્યારની જનરેશનમાં મા બાપને પહેલા જોવું પડે કે કઈ રીતના ભાઈ આપણા છોકરાને સાચવવા, બરોબર. કારણ કે આપણે બધાને હાલો હેલ્પ કરી દે, બે ઘડી હમણાં પૈસા આપી દે, પણ કરે હું ખબર આ બધું એના મમ્મી પપ્પા શીખડાવતા હોય કે ભાઈ આવી રીતના ક્યાં માગવા જવાનું, પછી બધા પૈસા એની પાસે લઈ લે, આવી રીતના બધું અહીં હાલતું હોય આ બાજુ તો.
પછી એ ડ્રિંક કરી જતા હોય.
હા, એ બધા ડ્રિંક કરે અને ભાઈ કારણ વિનાના ખોટા રૂપિયા ઉડાડે. આવી વસ્તુ હકીકત કહું તો ના કરાય એમ. તો આપણે હું અત્યારે માણસનું નેચર એવું હોય કે ભાઈ નાના છોકરા સમજીને બધા એને પૈસા દઈ દેતા હોય એમ, પછી પૈસા દઈને સારી રીતે રસ્તે નથી ઉપયોગ થતા, એ બધા આવી રીતના ખરાબ રસ્તે થાય. એટલે ભાઈ સમજો ને તો ભાઈ હકીકત વાત છે કે ભાઈ આપણા મા બાપે જેવા સંસ્કાર,
પૈસા નહીં દેવાના, ખાઈ ખવડાવી દેવાનું, ખાઈ ઈ વાંધો નથી.
આપણા મા બાપે જેવા સંસ્કાર આપ્યા હોય ને એવા જ આપણામાં આવે, એ ભાઈ ગમે એવું હોય બરાબર. ઓ ભાઈ એમ આ હું મગાવ્યું? હા, પનીર ચીલી ડ્રાય મગાવી છે ભાઈ, થમ્સઅપ છે ને મંચુરિયન આવે ને બધા જેવો નાસ્તો કરવા બેસી ગયા છે. હવે આખે આખી ટ્રીપમાં છે ને આ બધા ભેગા જાય છે બરાબર, એ ટુ ઝેડ માણસો. એટલે તો તમને મજા આવે. અમે બે જણા હતા ને તો કઈ વાંધો નતો આવતો, પણ હવે છે ને બહુ મજા આવે.
Every word a kaleidoscope sound. We're chasing night lights in the city, spinning wild dreams out
ભાઈ આપણે આવી ગઈ છે થાર, બ્લેક થાર, કાળા ઘોડા, બધા ફૂલે ફૂલ બ્લેક કાચ છે. ભાઈ તમને રોકે નહીં આયા ભાઈ? હે વાહ ભાઈ વાહ, ઇન્ટિરિયર બહુ જબરજસ્ત છે હો મિત્રો. આમ હું આપણે શું કહે આમ પેલા બેઠો પણ આમ ભૂલાઈ ગયું હતું એટલું બધું, પણ નવી થારમાં નતો બેઠો, ઓલી જૂની થારમાં બેઠો હતો.
ટમટમાતા શમણાઓ જેલાવી લાવી લાવી હરખાએ હૈયું હાય હાય રંગી
મિત્રો અહીંયા ફોટો શૂટ નો હાલતું તું જોઈ લ્યો. તો ચલો નીકળીએ પાછા. વાતાવરણ બહુ મસ્ત મજાનું છે ને, એટલે ભાઈ ભારી મજા આવો. ચલો
of pity. Every heart beats a brand new song. Time feels right, but the world's not wrong.
Echoes rewind, spin back the dial. Drunk on the charm of this retro style.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ સાસણ ગીરના કેફેમાં અને અત્યારે જમવા બેઠા છીએ આપણે. જોવો ભાઈ, પીઝા અને રેડ બુલ છે, બીજું કઈ નથી. તમે જોજો ભાઈ, વળી કઈ બીજા કઈ કહેતા ને. રેડ બુલ છે, પીઝા અને ચિપ્સ. ભાઈ ઓય ચોખવટ કરી દેજો, આ હું હે જોઈ લેજે જરીક, ચોખવટ કરી દે, જોઈ લ્યો મિત્રો, રેડ બુલ છો, બીજું કઈ તમે કઈ સમજતા નહીં કારણ વિના, બરોબર? બાકી અમારે તો જોવો અત્યારે રિસોર્ટમાં આવી ગયા છે, બરોબર? બહુ નેચરલ નેચરલ વસ્તુ હાવ રાખેલી છે, હાવ દેશી ટાઈપ જોઈ લ્યો. આમાં હે ને ખળમાં અંદર લાઇટો રાખેલી છે, પછી અહીંયા છે અને આગળ છે ને સિંહનો પંજો છે મસ્ત મજાનો, જો તમને દેખાડું. અહીંયા પુલ ટેબલ છે, પુલ ટેબલ થી માંડીને બધું હાવ દેશી જ વસ્તુ રાખેલી, જો પાણાથી માંડીને બધું. અને આ બધા ભાઈઓ બેઠા છે, જોઈ લ્યો. આ ઝાડવામાં લાઇટો રાખેલી છે અને આ હે ને સિંહનો પંજો છે, જો આ જોઈ લ્યો, હે આખો સિંહનો પંજો છે. અને સામે જોઈ લ્યો, બહુ મસ્ત મજાની વસ્તુ, અંદર બહુ મસ્ત મજાનું કેફે છે આખું હે ને દેશી ટાઈપ જ રાખેલું છે મિત્રો, એટલે આમ હું વાઇબ જ મસ્ત મજાની આવે. તો હવે હે ને આપણે ફટાફટ <coughs> જમી કાઢી લીધું હોય, બહુ મસ્ત મજા કરી. તો આપણા vlog હે ને અહીંયા પૂરો કરી દે. કાલના vlogમાં તમને બહુ એટલે બહુ મજા આવશે, હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.